જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની પ્રથમ શિફ્ટના પ્રશ્ન તો કે ગુજરાતી અને ગણિત સહેલું હતું. જ્યારે આજના પેપરમાં અમુક પ્રશ્નો ચર્ચા કરીએ તો કે આઈયુસીએન પ્રશ્ન ફૂલ ફોર્મ પૂછવામાં આવેલું હતું. જળ ઉત્સવ અમરેલી લાઠી ખાતે આયોજન કરવામાં આવેલું હતું. ગાંધીજીનું જન્મસ્થળ પોરબંદર. રેડ ડેટા બુક ગરીબ ગરીબનો વિરોધી વિરોધાર્થી હતો. મહિલાઓ માટે બિલ ક્યારે પસાર થયું તે મગર દિવસ સત્તર જૂન. કેલેન્ડરનો એક પ્રશ્ન હતો. એનજીટીની સ્થાપના ક્યારે કરવામાં આવેલી? ખાનપુર તાલુકો કયા જિલ્લામાં આવેલ છે? લસ્સા ગુસ્સા. સાત સંખ્યાની સરેરાશ વિશેનો પ્રશ્નો તથા શ્રેણીના. અઢાર જાન્યુઆરી ઓગણીસો ને સિત્તેરના દિવસે કયો વાર હતો? ગુજરાત વિદ્યાપીઠ કયા ચળવળ સાથે સંકળાયેલ છે તે? દારૂબંધી સાથે કયા સત્યાગ્રહ જોડાયેલ છે તે? દીપડો કયા જિલ્લામાં જોવા મળતો નથી? તો કે અમદાવાદમાં જોવા મળતો નથી. ઓગણીસો એંસી પછી ગીર શેના માટે ફેમસ થયું? સિંહ માટે. જી ટ્વેન્ટી સપ્ટેમ્બરમાં કયા શહેરમાં યોજવામાં આવેલી હતી? ત્રિભુવન શબ્દનો સમાસ ઓળખાવો. તો આ રીતના તમે અમારી ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. તેમાં પણ અહીંયા તમે જોઈ શકો છો ગ્રુપ બનાવવામાં આવેલા છો. શબ્દ સમૂહ વક્તવ્ય સાંભળનાર તો કે શ્રોતા, રાહ જોવી પ્રતીક્ષા, કહી ન શકાય તેવું અકથ્ય, અલંકાર, શિયાળો ઈ શિયાળો અનન્વય, સંધિ સુ પ્લસ અલ્પ સમાસ, ત્રિભુવનનો દ્વિગુ સમાસ, આવજા તો કે દ્વંદ્વ સમાસ, વિરોધ ગરીબ તો ધનવાન, ઊંધું તો ચતુ, સમાર્થી, પાળ તો આભાર, ફાળ તો ધ્રોસ ધ્રાસકો. તો આ રીતના સમાનાર્થી પ્રશ્નો પૂછવામાં આવેલા હતા. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. Thank you.